આણંદ પ્રાંત કચેરીમાંથી વય નિવૃત્તિ થતા ડ્રાઈવર અયુબ મિયા પીરઝાદાને નાયબ કલેક્ટરે આપ્યું અનોખું સન્માન. આણંદ પ્રાંત કચેરીમાંથી વય નિવૃત્તિ થતા ડ્રાઈવર અયુબ મિયા પીરઝાદાને નાયબ કલેક્ટરે આપ્યું અનોખું સન્માન. કલેક્ટર કચેરી આણંદમાં પ્રાંત કચેરીના સરકારી વાહનમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવી વય નિવૃત્ત થતા અયુબ મિયા પીરઝાદાને પ્રાંત અધિકારી મયુર પરમારે પોતાની ખુરશીમાં બેસાડી અનોખું સન્માન આપી તેમજ વય નિવૃત્તિ થતા ડ્રાઈવરને સરકારી વાહનમાં બેસાડી પ્રાંત અધિકારી જાતે સરકારી વાહન ડ્રાઈવ કરી અયુબ મિયાને તેમના ઘરે મૂકવા ગયા હતા અને ડ્રાઈવરને અનોખું સન્માન આપી સરકારી સેવામાંથી વિદાય આપી હતી. આણંદ શહેરમાં સેવા સદન સ્થિત પ્રાંત કચેરીમાં સરકારી વાહનના ડ્રાઈવર તરીકે બત્રીસ વર્ષ સુધી ફરજ બજાવ્યા બાદ અયુબ મિયા પીરઝાદા વયમર્યાદાને લઈ અને નિવૃત્ત થતા પ્રાંત કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા તેઓનો વિદાય સમારોહ યોજી અનોખી વિદાય આપવામાં આવી હતી. ત્યારે પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર ડોક્ટર મયુર પરમારે અયુબ મિયા પીરઝાદાની સેવાઓને બિરદાવતા તેઓને શાલ ઓઢાડી, પુષ્પહાર પહેરાવી તેઓને પોતાની પ્રાંત અધિકારીની ખુરશી પર બેસાડી અનોખું સન્માન આપ્યું હતું. એટલું જ નહીં, અયુબ મિયાએ ફરજ દરમિયાન સરકારી વાહનમાં અધિકારીઓને બેસાડી ડ્રાઇવિંગ કરી ફરજ બજાવી છે. ત્યારે નાયબ કલેક્ટર ડોક્ટર મયુર પરમારે ડ્રાઈવર અયુબ મિયા અને તેમના પરિવારને સરકારી વાહનમાં બેસાડી નાયબ કલેક્ટર ડોક્ટર મયુર પરમાર જાતે સરકારી વાહન હંકારી અયુબ મિયાને તેઓના ઘર મૂકવા ગયા હતા, અનોખી વિદાય આપી હતી. એક નિવૃત્ત થતા ડ્રાઈવરને નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમારે અનોખું સન્માન આપી તેઓની સેવાઓને બિરદાવતા અયુબ મિયા પણ ભાવ વિભોર થઈ ગયા હતા અને તેમણે કહ્યું હતું કે મેં ક્યારેય વિચાર પણ કર્યો ન હતો, ત્યારે આવા ઉમદા અધિકારીએ જે માન સન્માન આપ્યું છે તે તેઓ જીવનભર ભૂલી શકશે નહીં. તેઓએ બત્રીસ વર્ષ સુધી ફરજ દરમિયાન જિલ્લા કલેક્ટર અને નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીઓના ડ્રાઈવર તરીકે ફરજ બજાવી છે અને દરેક અધિકારીઓ દ્વારા તેઓને સન્માન આપવામાં આવ્યું છે. પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર ડોક્ટર મયુર પરમારે કહ્યું હતું કે અયુબભાઈ પીરઝાદા આણંદ જિલ્લાના છેલ્લા સરકારી ડ્રાઈવર હતા. તેઓ લાંબી ફરજ બજાવી આજે નિવૃત્ત થયા છે. તેઓના લાંબા અનુભવનો લાભ આ કચેરીને મળતો હતો, ત્યારે તેઓને માન સન્માનપૂર્વક વિદાય આપવામાં આવી હતી. નાયબ મામલતદાર સર્વ ચૈતન્ય સંઘાણી, હરેન્દ્રસિંહ પરમાર સહિત સ્ટાફના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા નિવૃત્ત થતા અયુબ મિયાનું સન્માન કરી તેઓને નિવૃત્તિ જીવનની શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.